નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત ટેક્સટાઇલ માર્કેટમાં રૂપિયા નહીં અપાતા વેપારીનો આપઘાત. કમલ અગ્રવાલ નામના કાપડ વેપારીનો આપઘાત. આરોપીએ એંસી લાખ જેટલાનો ઉધારમાં કાપડ લઈ રૂપિયા માટે હાથ ઊંચા કર્યા. રૂપિયા ફસાઈ જતા આત્મહત્યા કરી. રૂપિયા માંગતા વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા. રૂપિયા નહીં આપતા અને ધમકીના ત્રાસથી વેપારીએ આત્મહત્યા કરી લીધી હતી. સલાબતપુરા પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી બે આરોપીની કરી ધરપકડ. આબેદ હુસેન સૈયદ અને આશીષ ટંડનની ધરપકડ કરવામાં આવી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
ગઈ ત્રેવીસ તારીખના રોજ અ, કમલ અગ્રવાલ નામના એક અ, આધેડે એક અ, આત્મહત્યા કરેલી. તે સંબંધે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ. તે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, અ, આબિ- અ, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ અ, અ, એમની પાસેથી અ, ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી કર- અ, જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઇઝ કરી અને અ, જે એના પિતા છે એને આત્મહત્યા કરેલી લીધેલી છે. જે સંબંધે પોલીસે અ, ગુનો દાખલ કરી અને આરોપી છે આ- આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી.